હાય ફ્રેન્ડ્સ, તમે કોઈપણ જાતના ઢોકળા ખાઓ, જેમ કે લાઈવ ઢોકળા, ઇન્સ્ટન્ટ ઢોકળા, સોજીના ઢોકળા, પણ જે ટેસ્ટ મમ્મી દાદીના હાથના દાળ ચોખા પલાળીને આથો લાવીને બનાવવામાં આવેલા ઢોકળાનો હોય છે તેવો બીજી કોઈ રીતના ઢોકળાનો નથી હોતો. તો ચાલો તેવી જ રીતે પ્યોર ઓથેન્ટિક ખીરું બનાવીને ઢોકળા બનાવીએ. દોઢ વાટકી ચોખા લીધા છે અને અડધી વાટકી ચણા દાળ લીધી છે. વાટકી અથવા કટોરી કે કપનું માપ તમારા ઘરમાં રહેલી કોઈ પણ એક તમારે સેટ કરીને લેવાની. અડધી વાટકી તુવર દાળ લઈશું, એક ચોથાઈ વાટકી મગની મોગર દાળ લઈશું, એક ચોથાઈ વાટકી અડદ દાળ લઈશું. પાણી એડ કરી દાળ ચોખાને સારી રીતે વોશ કરી લેવાના છે અને એક્સ્ટ્રા પાણી કાઢી નાખીશું. દાળ ચોખાને ત્રણ વખત પાણીથી વોશ કરી લીધા છે અને એક્સ્ટ્રા પાણી કાઢ્યા પછી પાણી ડૂબાડૂબ એડ કરી ઢાંકી પાંચેક કલાક પલળવા માટે રહેવા દેવાનું છે. દાળ ચોખા સારી રીતે પલળી ગયા છે. હવે આપણે મિક્સર જારમાં લઈ લઈશું, પાણીમાંથી કાઢી અને બે બેચમાં આપણે ક્રશ કરીશું. થોડો જાર ખાલી રહે એ રીતે ભરવાનું છે અને બે ટેબલ સ્પૂન દહીં એડ કરીશું. ઢાંકી અને દરદરું ક્રશ કરવાનું છે. સરસ પેસ્ટ નહીં બનાવી નાખવાની, નહીં તો ઢોકળા ચીકણા થશે. અને આ આ રીતે તમે દરદરું ક્રશ કરશો તો તમારા ઢોકળા છે એકદમ ફૂલી અને સોફ્ટ બનશે, જાળીદાર બનશે અને પચવામાં પણ સરળ રહેશે. અહીંયા બે બેચમાં પીસાઈ ગયું છે અને બીજી વખત ક્રશ કરતી વખતે પણ બે ટેબલ સ્પૂન દહીં ઉમેર્યું હતું, એટલે ટોટલ ચાર ટેબલ સ્પૂન દહીં ઉમેર્યું છે. હવે સાત આઠ દાણા મેથીના એડ કર્યા છે એટલે આથો જલ્દી આવે અને સારી રીતે મિક્સ કરી લીધું છે. અને તડકામાં આપણે છ કલાક જેટલો સમય થયો હતો અને રાખી મૂક્યું હતું. તમે જોઈ શકો છો એકદમ સરસ ફૂલી અને આથો આવી ગયો છે. તડકો ના આવતો હોય તો તમે ઘરમાં કોઈ ખૂણો ગરમ રહેતો હોય ત્યાં પણ રાખી શકો છો. હવે તેની અંદર વન ટીસ્પૂન આદુ મરચાં લસણની પેસ્ટ એડ કરવાની, વન ટીસ્પૂન ખાંડ, અડધો ટેબલ સ્પૂન મીઠું એડ કરીએ, એક ચોથાઈ ચમચી જેટલી હળદર એડ કરી મિક્સ કરી લેવાનું છે. એકદમ સરસ મિક્સ થઈ ગયું છે. હવે વન ફોર્થ કપ જેટલું પાણી એડ કરી થોડું બેટર પાતળું કરી લઈશું. એની અંદર વન ટેબલ સ્પૂન તેલ એડ કરવાનું છે એટલે એકદમ ઢોકળા સોફ્ટ બને અને જાળીદાર બને. હવે અહીંયા સ્ટીમરમાં ગરમ પાણી કરવા માટે મૂકી દેવાનું અને પ્લેટને તેલથી ગ્રીસ કરી લેવાની છે. થોડું બેટર અલગ લઈએ આપણે, ત્રણેક ચમચા જેટલું. તેની અંદર વન ફોર્થ ટીસ્પૂન જેટલો cooking soda, one tablespoon પાણી એડ કરી મિક્સ કરી લેવાનું છે અને આ બેટરને આપણે પ્લેટમાં લઈ લઈશું.
ઉપરથી લાલ મરચું પાવડર સ્પ્રિંકલ કરીએ. પ્લેટને સ્ટીમ થવા માટે મૂકી દઈશું. પંદર મિનિટ માટે હાઈ ફ્લેમ ઉપર મૂકી દેવાનું છે ઢાંકી, અને પંદર મિનિટમાં ઢોકળા સરસ ચડી જાય છે, ફૂલી અને સોફ્ટ થાય છે. જો એકદમ સરસ ચડી ગયા છે, કાઢી લઈશું. કાઢ્યા પછી હવે આપણે વઘાર કરવાનો છે. તેલ ગરમ કરવા મૂકી દઈએ દોઢ ટેબલ સ્પૂન જેટલું અને વન ટીસ્પૂન રાઈ, અને તમે જો સફેદ તલ ખાતા હોય તો આ સમયે એડ કરી અને હિંગનો વઘાર કરવાનો છે. મીઠા લીમડાના પાન પણ ઉમેરી શકાય છે. કટ કરી લઈએ ઢોકળાને. હવે તાવીતાની મદદથી ઉખાડી લઈશું. ઢોકળાને આપણે સર્વ કરી લઈએ. અહીંયા મેં ખજૂર આંબલીની ચટણી સાથે સર્વ કર્યા છે. સિંગ તેલ સાથે પણ ઢોકળા ખૂબ જ સરસ લાગે છે, ટેસ્ટી લાગે છે. સો ફ્રેન્ડ્સ, એકદમ ટેસ્ટી એવા ઢોકળા તૈયાર છે. રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. દોસ્તોમાં જરૂર શેર કરજો.